નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો શિક્ષકો માટે એક વધુ એક જે ખરાબ સમાચાર છે તે સામે આવી રહ્યા છે. તો આ વિડીયોની અંદર આપણે તેની જે વિગતવાર માહિતી છે તે જોઈશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આગળ વિગતવાર માહિતી જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જ્ઞાન સહાયક પ્રોજેક્ટ હવે સફળ થયાનો સરકારનો ગર્ભિત ઇશારો. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હવે કદાચ કાયમી શિક્ષકની ભરતી જ નહીં થાય. તો વાયરલ થયેલ વિડીયોએ રાજ્યના પાંત્રીસ હજાર સાતસો ને ત્રીસ જેટલા ઉમેદવારોના ભાવિ સામે મોટો પ્રશ્ન ઊભો કરી દીધો છે. શિક્ષણ વિભાગે ધોરણ એકથી આઠમાં બે હજાર સાતસો ને પચાસ જેટલા કાયમી શિક્ષક વિદ્યા સહાયકની કાર્યવાહી હાથ છે તે ધરી દીધી છે. ધોરણ નવથી દસમાં ઉચ્ચતર અને ધોરણ અગિયારથી બારમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કાયમી શિક્ષક શિક્ષણ સહાયક ભરતી બાબતે હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ ન ધરાતા વાયરલ થયેલ વિડીયોની વિગતોને જાણે અજાણે સમર્થન છે તે મળી રહ્યું છે. તો આ વાયરલ વિડીયોમાં શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હંગામી કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવાના પ્રોજેક્ટ જ્ઞાન સહાયક હવે સંપૂર્ણપણે સફળ છે તે બની રહ્યો છે અને જો કરાર આધારિત ભરતીમાં પૂરેપૂરી જગ્યાઓ ભરાઈ જતી હોય તો કાયમી શિક્ષકોની ભરતી બાબતેના વિધાનથી ઉમેદવારો નિરાશ છે તે થઈ ગયા છે. શિક્ષણ વિભાગે તમામ જગ્યાઓ પર કરાર આધારિત જ્ઞાન સહાયક યોજના જાહેર કરી દેતા મોટાભાગના તમામ ઉમેદવારોએ કાયમી શિક્ષકોની ભરતીની અવેજીમાં વ્યાપક બેરોજગારી અને આર્થિક ઉપાર્જનનો કોઈ પણ અન્ય વિકલ્પ ન હોવાથી મજબૂરીમાં કરાર આધારિત જ્ઞાન સહાયક યોજનાને પસંદ છે તે કરી લેતા જ્ઞાન સહાયક પ્રોજેક્ટ સફળ છે તે થઈ ગયો છે. તો એક બાજુ ટાટ પાસ ઉમેદવારો કરાર આધારિત ભરતી છે તેનો વિરોધ કરે છે, પણ સાથે સાથે અરજી કરીને નિમણૂક પણ મેળવી લે છે. જેથી જેથી નોકરી અને વિરોધ બંને એકસાથે શક્ય ન હોવાથી કરાર આધારિત પ્રોજેક્ટ છે તે સફળ થઈ ગયો છે. ઘણા ઉમેદવારો આ પ્રોજેક્ટનો શરૂઆતથી જ વિરોધ કરે છે, પરંતુ ઉમેદવારોમાં સંકલન ન હોવાથી મોટાભાગની જગ્યાઓ કરાર આધારિત જ્ઞાન સહાયક જ્ઞાન સહાયકની ભરતી ભરતી છે તે થઈ જશે.